ACPC તમે જો ADMISSION લેવાના હોય, ચાહે ડિપ્લોમા હોય, ડિગ્રી હોય, D two D હોય, ફાર્મસી હોય, તો તમને આપણી આ ચેનલ PRIYESHSIR VIDHYAPEETH ખૂબ જ અગત્યની થવાની છે, તમને ખબર જ છે. આજના વિડીયોની અંદર હું તમને એક અગત્યની માહિતી આપવાનો છું. આ માહિતી ADMISSION રિલેટેડ જ છે. તો યસ દોસ્તો, મારું નામ છે પ્રિયેશ પટેલ, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે PRIYESHSIR VIDHYAPEETH યુટ્યુબ ચેનલની અંદર. હવે ADMISSION PROCESS માટે આપણે છેલ્લા એક મહિનાથી ગુજસેટની એક્ઝામ પતી એના પછીથી રેગ્યુલર સવારે એક વિડીયો અપલોડ કરીએ છીએ. ગુજસેટ પહેલા પણ આપણે ADMISSION રિલેટેડ કામના વિડીયોઝ અપલોડ કરી રહ્યા હતા. હવે દરેકે દરેક વિડીયોઝમાંથી ઘણા બધા વિડીયોઝ તમારા રહી પણ ગયા હોય, કેમ કે તમે ચેનલ પર મોડા જોડાયા હોય, આપણા વોટ્સએપ ગ્રુપમાં લેટ જોડાયા હોય, તો એવું બની શકે. હવે એક પણ વિડીયો અહીંયા મિસ થાય તો એ સારી વસ્તુ નથી, કેમ કે માની લો કે એક જ વિડીયો કામનો છે ને એ જ તમે મિસ કરી દીધો તો ઘણી બધી તકલીફ તમને પણ થઈ શકે છે ને તમને સારી જગ્યાએ ADMISSION ના મળે તો અમને પણ થઈ શકે છે કે અમે તમને આટલું બધું સરસ ગાઈડન્સ આપ્યું પણ તમને સારી જગ્યાએ ADMISSION ના મળ્યું. તો હવે એના માટે શું કરીશું કે એક પણ વિડીયો તમારો રહી નથી ગયો તો તમે જો આપણા એક પણ વોટ્સએપ ગ્રુપમાં હોવ તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ જો તમે એક પણ વોટ્સએપ ગ્રુપમાં આપણા જોડાયા ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, પહેલા તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. હવે આ વિડીયો તમે જે ડેટ ઉપર જોડે જોઈ રહ્યા છો એ ડેટ ઉપર જ તો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવ છો તો ઠીક છે, એના પછી તમે ક્યારે આ વિડીયો જોઈ રહ્યા છો અને આપણા એક પણ વોટ્સએપ ગ્રુપમાં નથી તો અમારા નંબર ઉપર તમે મેસેજ કરજો અને તમે એવું લખજો કે ACPC ADMISSION નું આખું પ્લેલિસ્ટ સેન્ડ કરો, તો અમારી ટીમ તમને ટોપિક વાઇઝ જેટલા પણ વિડીયોઝની લિંક છે બધી શેર કરશે. એમાં ટોપિક લખ્યો હશે, વિડીયોની લિંક હશે, ટોપિક વિડીયોની લિંક, એ રીતે તમે જેટલા પણ વિડીયોઝ અત્યાર સુધી અપલોડ કર્યા છે ACPC ADMISSION ના એનો આખો એક સરસ મજાનો મેસેજ બનાવી દીધો છે. તો તમે જોશો તો તમને આઈડિયા આવશે કે તમારે કઈ કઈ વસ્તુ તમને ખબર નથી અને તમારે જાણવાની છે. સાથે સાથે અમે તમને લાસ્ટ યરના કટ ઓફ કોલેજ વાઇઝ જેટલા પણ અમે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર વિડીયોઝ મૂક્યા છે PRIYESHSIR VIDHYAPEETH ઉપર, એની પણ લિંક પ્રોવાઈડ કરી દઈશું, જેથી તમને લાસ્ટ યરના કટ ઓફ વિશે પણ માહિતી મળતી જાય. તો આ દરેકે દરેક વસ્તુ અમે તમને મેસેજની અંદર પ્રોવાઈડ કરીશું. તો તમારે વોટ્સઅપ કરવાનું છે, કોલ નથી કરવાનો. જો પહેલા વોટ્સઅપ ગ્રુપમાં તમે સન્ડે છે, આજનો તારીખ હું તમને કહી દઉં અઠ્યાવીસ ચાર, ત્યારે આ વિડીયો બની રહ્યો છે. આજે તમે જોડાવશો તો આજે તો રાત્રે આપણે મોકલી જ દઈશું, બરાબર? આજે રાત્રે આપણે મોકલીશું. તો આજના દિવસમાં જેટલા લોકો આ વિડીયો જોવે જોડાઈ જજો. જોડાયેલા છો તો ચિંતા કરવાની જરૂર નથી. અને આજ પછી જોડાવ છો તો જોડાઈ તો જજો જ વોટ્સઅપ ગ્રુપમાં, પણ અમારા નંબર પર પર્સનલી વોટ્સઅપ પણ કરજો, જેથી અમે બંને બંને પ્લેલિસ્ટ તમને અલગથી પ્રોવાઈડ કરીશું, જેથી જેટલા પણ વિડીયો આવ્યા હોય, કોઈ તમારા મિસ થઈ ગયા હોય તો તમને એની માહિતી મળે. કેમ કે અમે અહીંથી નથી ઈચ્છતા કે ADMISSION ની એક પણ માહિતી તમે મિસ કરો, કેમ કે ADMISSION એ બહુ જ મહત્વની વસ્તુ છે. ચાર વર્ષ જ તમારે કોલેજમાં રહેવાનું છે એવું નથી, તમે જે જગ્યાએ ADMISSION લેશો એનાથી તમારી આખી જિંદગી બનવાની છે, બરાબર? તો જો આ લાઈફનો સવાલ હોય તો અમે તમને સપોર્ટ કરી રહ્યા હોય ને કંઈ પણ વસ્તુ છૂટી જાય એવું અમને ના ગમે, એટલા માટે અમે પરફેક્ટ મહેનત કરી રહ્યા છીએ કે ભાઈ આ વર્ષે તમને સરસ જગ્યાએ પૂરતું માર્ગદર્શન ફ્રીમાં મળે ADMISSION નું અને સારી કોલેજમાં ADMISSION મળે. સાથે તમારે સામે એવો સપોર્ટ કરવાનો છે કે જેટલા પણ વિડીયોઝ આવી રહ્યા છે, તમારા જેટલા પણ સ્કૂલના સર્કલ છે, વોટ્સઅપ ગ્રુપ છે, તમારા પર્સનલ ફેમિલીના વોટ્સઅપ ગ્રુપ છે, તમારા રિલેટિવના વોટ્સઅપ ગ્રુપ છે, એમાં શેર કરતા રહેવાના છે, જેથી ગુજરાતના ખૂણે ખૂણે આપણે ADMISSION ની માહિતી ફ્રી ઓફ કોસ્ટ ઘરે બેસા પહોંચાડી શકીએ. એ અમારો મેઇન ઉદ્દેશ્ય છે.
ક્યારે કોઈ પેરેન્ટ્સ એવું ના કહી જાય કે વોટ્સ એડમિશનની અપૂરતી માહિતીના લીધે અમને એડમિશન લેવામાં તકલીફ પડી. એ અમારો ગોલ છે. જો અમે કોઈ કોલેજ સાથે એસોસિએટ નથી તો અમે તમને ક્યારેય ખોટી માહિતી નહીં આપીએ. અમે તમને એવું નહીં કહી દઈએ કે અહીંયા જ લઈ લો. અમે તમને એવું કહીશું કે આ પાંચ છ કોલેજ છે, આ પાંચ છ તમે વિઝિટ કરો, વિઝિટ કર્યા પછી તમે તમારું ડિસિઝન લો. વિઝિટ કરતી વખતે પણ તમારે કેટલી વસ્તુ જોવાની છે એ પણ અમે તમને કહીશું, બરાબર? અમે તમને આ રીતે માર્ગદર્શન આપીશું. અમે એવું નહીં કહી દઈએ કે અહીંયા જ એડમિશન લઈ લો, બરાબર? તો આ રીતે અમે તમને સાચું માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો ખાસ મેક્સિમમ વિદ્યાર્થીઓમાં, ફ્રેન્ડ્સમાં ચેનલને સબસ્ક્રાઇબ કરાવડાવજો, શેર કરાવડાવજો, આપણા બધા જ વિડીયોઝની લિંક શેર કરતા રહેજો. તો આપણે આ વર્ષે admission process સરસ રીતે યુટ્યુબ ઉપર જ ફ્રી ઓફ કોસ્ટ સમજી શકીશું. તો મળીશું આવી જ કોઈ નવી અપડેટ સાથે. Till then, bye, take care.